સ્માર્ટ સિટી સુરત હવે ક્રાઇમ સિટી બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. સુરત શહેરમાં દિવસે ને દિવસે મારામારી, હત્યા જેવા બનાવો હવે સામાન્ય બની ગયા હોય તેમ વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. પાંડેસરાના વડોદમાં હત્યારો અવધેશ, જે હાલ જ જામીન પર જેલમાંથી છૂટીને બહાર આવ્યો અને પોતાના પંટરો સાથે મળી એક યુવાનની હત્યા કરી નાખી.
પાંડેસરા વડોદમાં એક યુવાનની હત્યા થઈ છે. ગાંજાના ધંધામાં તેની હત્યા થઈ હોવાની શંકા છે. વડોદ આવાસમાં રહેતા બત્રીસ વર્ષીય સંદીપ ઉર્ફે તિસરી રાકેશસિંહ રાજપૂત મજૂરી કામ કરે છે. બુધવારે તે ભોલે ટોકીઝ પાસેથી પસાર થતો હતો ત્યારે અવધેશ સહાનીએ પંટરો સાથે ધસી આવી સંદીપને હાથ અને પીઠના ભાગે ચપ્પુ મારી ભાગી છૂટ્યા હતા. પોલીસ દ્વારા ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવતા તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પોલીસે સંદીપના મૃતદેહને પીએમ અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આરોપી અવધેશ સામે પોલીસે એનડીપીએસ હેઠળ ગુનો દાખલ કર્યો હતો. હાલમાં તે જામીન પર છૂટીને આવ્યો હતો અને હત્યા કરી નાખી હતી.
मरने वाले का नाम संदीप सिंह है, मेरा भाई है वो। हम दोनों भाई पूना से आ रहे थे और हम मेरा भाई बोला कि भाई आओ चलते हैं सारा दिन के लिए, आज सब लोगों से, चाची चाचा लोगों से मिल लेते हैं, परिवार के थे। तो इसके वजह से, इस कारण से हम लोग सूरत स्टेशन दस बज के पच्चीस मिनट में आ गए थे और ग्यारह बजे लमसम हम Pandesara आ गए थे। तो चाची चाचा की तब चाची की तबीयत गड़बड़ थी, तो चाचा नहीं थे, तो उनका लड़का था दुकान में, तो वहीं बैठे थे। तो मैं बोला भाई से कि मैं जा रहा हूँ दाढ़ी बाल करवाने, तो मैं चला गया। और जब मैं आया तो मेरे को ये वारदात सुनने को मिली, दस से आठ से दस लोग मारे हुए हैं,
किस कारण मारे हुए?
दुश्मनी के कारण मार दिया गया। और मुझको जो है दीपू पर पूरा डाउट है, वही करवाया है। उससे हमारी आज से चालीस साल पहले से रंजिश चल रही है।
મૃતક યુવક પુણેમાં નોકરી કરતો હતો અને સુરત તેના કાકા કાકીને મળવા આવ્યો હતો. ત્યારબાદ તે પરત જતો હતો, દરમિયાન આ ઘટના બની હતી. મૃતકના ભાઈના જણાવ્યા અનુસાર આ હત્યા ચાળીસ વર્ષ જૂની અદાવતમાં થઈ છે. હત્યારાઓએ અગાઉ પણ આ યુવકને ધમકીઓ આપી હતી અને તેના ડરથી જ તેને સુરત શહેર છોડી દીધું હતું. હાલ તો પોલીસે સમગ્ર મામલે હત્યાનો ગુનો નોંધી આરોપીની ધરપકડ કરવા ચક્રો ગતિમાન કર્યા છે.